આ એક બોટાદ હેડના માર્કેટના વેપારીઓ લઈ જશે, આ એક દાડિયાઓ લઈ જશે અને એક આ ખેતરના શેઠ લઈ જશે અને એક આ આવશે મારા ભાગની અંદર. એના પણ મારે ઘણા બધા ભાગ કરવાના. આટલાના દિવાળીના છોકરાના ફડાક્યાને કપડાં લઈ દેવાના, આટલા જશે છોકરાના ભણવામાં, અને આ જશે અમારા માવા બીડીઓની અંદર, અને આનું જશે વર્ષનું મોબાઈલના રિચાર્જની અંદર, અને આ જશે ગાડીના પેટ્રોલની અંદર. તો તમારી પાસે શું વધ્યું? અમારી પાસે વધ્યો તંબુરો.
જી આ મિત્ર વાત કી તો ભાઈની વાત એકસો ને દસ ટકા સાચી છે. હાલ તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ ભાઈનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ ગયો છે. ફની અંદાજની અંદર મિત્રો સોશિયલ મીડિયા હલાવી નાખ્યું છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કી તો લાખોની અંદર આ વિડીયોને જોઈ નાખ્યા છે. ખેડૂત કડે મિત્રો વાત કી તો આંદોલન જે બોટાદની અંદર થયું હતું, ત્યારબાદ મિત્રો વાત કી તો આ ભાઈએ ખુલ્લી આમ જે કહ્યું છે ને, આ ભાઈને આપણા તરફથી ફૂલ સપોર્ટ છે ને આ ભાઈએ ખુલ્લી આમ મિત્રો વાત કી તો ખેડૂત લોકોના સપોર્ટ માટે, હિત માટે મિત્રો વિડીયો બનાવ્યો છે કે ભાઈ ખેડૂતને છેલ્લે કંઈ પણ વધતું નથી અને મને નથી લાગતું કે વધે, કારણ કે તમને લોકોને ખબર છે કે એક બાજુ મિત્રો વાત કીધો અત્યારે ભાઈઓ ગુજરાતની અંદર મિત્રો મોંઘવારી એટલી બધી વધી રહી છે ને મોંઘવારીની અંદર મિત્રો વાત કીધો ખેડૂત સાથે મિત્રો વાત કીધો ભાવ સરખો નથી મળતો, તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ભાઈની વાતથી હું પણ સહમત છું. તમે પણ જરા પણ સહમત હોય તો જલ્દીથી કમેન્ટ કરી દીજો, કારણ કે તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર બોટાદની અંદર જે ખેડૂતનું સૌથી મોટું આંદોલન કરવામાં આવ્યું હતું, આ આંદોલનની અંદર મિત્રો લાખોની સંખ્યામાં ખેડૂત લોકો મિત્રો વાત કીધો પોતાના ભાવો મેળવવા માટે મિત્રો આંદોલન કરી રહ્યા હતા અને આંદોલનની અંદર મિત્રો આજે છેલ્લે થાય છે શું ભાઈ, લાઠીચાર્જ થાય છે અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આંદોલન બંધ કરી દેવામાં આવશે. હાલ તો ગુજરાતની અંદર આંદોલન મિત્રો વાત કીધો એટલું બધું આવનારા ટાઈમની અંદર વધવાની શક્યતા છે કે તેના વિશે વાત જ ના કરો, કારણ કે ઘણા બધા મિત્રો વાત કીધો વેપારીઓ મિત્રો વાત કીધો વધારે પૈસા ખાઈ શકે ભાઈ, ક્યાંક ને ક્યાંક ભાવ નથી મળતો. કે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ભાવનગર હોય કે બોટાદ હોય કે મહુવા હોય કે એવા વિસ્તારની અંદર મિત્રો આંદોલન જેવા મિત્રો વાત કીધો લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે ભાઈ ભાવ નથી આપતા ને ક્યાંક ને ક્યાંક ખેડૂત લોકોના હિત માટે મિત્રો આવનારા ટાઈમની અંદર કેજરીવાલને પણ ગુજરાતની અંદર આવવું જોઈએ, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા ખુલ્લેઆમ લડી રહ્યા છે ખેડૂત માટે. બાકી તમને શું લાગે છે કે કેજરીવાલ આવશે મેદાનની અંદર કે પછી ગુજરાતની અંદર ભાવ વધવાની શક્યતા છે? વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરી દો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળી.